બ્રેક બાદ વાત કરીએ તો આવતીકાલથી ગાંધીનગરના મહાત્મા મંદિરમાં પ્રવાસી ભારતીય દિવસ અને ત્યારબાદ વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તે માટે તડામાર તૈયારી કરાઈ છે. રાજ્યમાં આ વર્ષે 20,000થી વધુ ઇન્ટેન્શન ઓફ ઇન્વેસ્ટમેન્ટ પર હસ્તાક્ષર કરવાનું સરકારનું લક્ષ્યાંક છે. સૌથી વધુ લઘુ અને મધ્યમ ઉદ્યોગમાં રોકાણ કરવા માટે કંપનીઓ આતુર છે. આ ઉપરાંત પ્રવાસી ભારતીય દિવસમાં 5,000થી વધુ વિદેશી મહેમાનો આવવાના છે. ત્યારે આ સમગ્ર મુદ્દે અમારા સંવાદદાતાએ મુખ્ય સચિવ ડીજે પાંડિયન સાથે વાત કરી.
પ્રવાસી ભારતીય દિવસ અને વાઇબ્રન્ટ gujarat, બે આઇકોનિક ઇવેન્ટનું યજમાન જ્યારે gujarat બની રહ્યું છે, ત્યારે આ બંને ઇવેન્ટમાં થનારી ચર્ચાઓ, ઉપસ્થિત થનારા મુદ્દાઓ અને તેનાથી થનારા લાભ વિશે, આ સમગ્ર બાબતો વિશે ચર્ચા કરવા આપણી વચ્ચે ઉપસ્થિત છે રાજ્યના મુખ્ય સચિવ ડીજે pandiyan. Pandiyan સાહેબ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં. pandiyan સાહેબ, બે ઇવેન્ટનું યજમાન gujarat બની રહ્યું છે, બંને મોટી ઇવેન્ટ છે. આખરે આ પડકાર કેવી રીતે પાર પાડ્યો ગુજરાતી વહીવટતંત્રએ?
અમે જાણતા હતા એ આ વર્ષે ફક્ત વાઇબ્રન્ટ gujaratનું સમિટ એકલા નહીં, સાથે સાથે પ્રવાસી ભારતીય દિવસના સમિટ પણ સાથે રાખવાનું છે. એક જ અઠવાડિયામાં ત્રણ ત્રણ ઇવેન્ટ આવે છે, એટલે બંને ઇવેન્ટો gujaratના વહીવટી દ્રષ્ટિએ અને gujaratના પ્રેસ્ટીજ માટે એકદમ એક પ્રેસ્ટીજ ઇવેન્ટ કહેવાય. એટલા માટે શરૂઆતથી વહીવટ તંત્રને અમે થોડા સજાગ કરવામાં આવ્યું. 11 કમિટીઓ નીમવામાં આવ્યું. એમાં reception committee, management committee, stage management committee, accommodation committee, even food committee, business to business meeting committee, exhibition માટે અલગ કમિટી. એ દરેક કમિટીમાં અમે એક ઉચ્ચ કક્ષાના આઈએએસ અધિકારીને નિમણૂક કરવામાં આવી. 11 કમિટી અધિક મુખ્ય સચિવ શ્રી અથવા પ્રિન્સિપલ સેક્રેટરી કક્ષામાં ઓફિસરની નિમણૂક કરવામાં આવ્યું. આખા અમદાવાદ અને ગાંધીનગર બંને સિટીને એકદમ બ્યુટિફિકેશન કેવી રીતે કરી શકાય, સાફ સફાઈ કેવી રીતે કરી શકાય, એના માટે પણ એક અલગ કમિટી કરવામાં આવ્યું. એવી રીતે કમિટીનું નિમણૂક આગળથી થઈ મે મહિનાથી, અને એનું રિવ્યૂ પણ દર અઠવાડિયે લેવામાં આવ્યું ઓફિસર લેવલે. માનનીય મુખ્યમંત્રીશ્રી પણ 2-3 રિવ્યૂ લીધા, મંત્રીશ્રીઓ પણ રિવ્યૂ લીધા. આ સતત રિવ્યૂ અને મોનિટરિંગના લીધે આજે અમે જોઈએ છે એનું સારું પરિણામ મળેલા છે.
સર, આ વખતની ઇવેન્ટ એટલા માટે આઇકોનિક છે કે વડાપ્રધાન મહેમાન બની રહ્યા છે. એક ટાઈમે એમના જ શાસનકાળમાં વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થઈ હતી, ત્યારે કયા કયા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે અને એ દ્રષ્ટિએ જોવા જઈએ તો આ બંને ઘટનાઓ કેટલી મહત્વની છે?
એક તો અત્યાર સુધી માનનીય વડાપ્રધાન વાઇબ્રન્ટ gujaratના આર્કિટેક્ટ હતા. હવે એ પોતે વડાપ્રધાન તરીકે જોવા આવે છે, એટલે એની સાથે સાથે આંતરરાષ્ટ્રીય કક્ષાના ઘણા બધા નેતાઓ પણ આવે છે. અમેરિકાના Secretary of State Shri John Kerry, United નેશનના secretary general અને ભૂટાનના પ્રાઇમ મિનિસ્ટર, વિશ્વ બેંકના અધ્યક્ષ, ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુકે, સિંગાપુર, જાપાન એવા રાજ્યોના, એવા દેશોના ટ્રેડ મિનિસ્ટર્સ, સાથે સાથે જુદા જુદા દેશોમાંથી અમુક મુખ્ય કંપનીના વહીવટકર્તાઓ, એમ્બેસેડર્સ, હાઈ કમિશનર, એવું માનીને લગભગ 101 સ્ટેટમાંથી, અત્યાર સુધી 101 સ્ટેટ રજીસ્ટર છે, 101 સ્ટેટમાંથી લગભગ 2500 અગ્રણી નેતાઓ અહીંયા આવે છે. તો એ અમારા માટે એક પ્રેસ્ટીજ કહેવાય, આપ કહો છો એ પ્રમાણે એક આઇકોનિક ઇવેન્ટ કહેવાય.
સર, મહાનુભાવો આવી રહ્યા છે, સુરક્ષાની પણ એક પડકાર છે. આ પડકારને પહોંચી વળવા માટે ગુજરાતનું વહીવટતંત્ર અને ગુજરાતનું પોલીસ તંત્ર કેટલું સજ્જ છે અને કયા પ્રકારનું આયોજનો ખાસ કરીને વીવીઆઈપીની સુરક્ષા માટે કરવામાં આવ્યા છે?
gujarat પોલીસ તો શરૂઆતથી સજાગ છે. ઘણા બધા વીઆઈપી આવે છે, એમને રક્ષણ આપવા માટે કોઈ પણ અસંભવિત સંભવ ના બને એના માટે પહેલીથી આયોજન કરવામાં આવેલ છે. ડીજીપીના નેતૃત્વ હેઠળ હોમ ડિપાર્ટમેન્ટ અને મ્યુનિસિપલ પોલીસ કમિશનર અને ડીએસપી, ઘણા બધા ઓફિસરો કામ કરે છે. એમાં તો એની સાથે સાથે વડાપ્રધાન આવે છે એટલે એસપીજી પણ કામમાં લાગેલી છે. એમાં તો એ સિવાય બીજા અન્ય દેશોમાંથી પણ મહેમાનો આવે છે, એટલે અહીંયા થોડા સિક્યુરિટી દ્રષ્ટિએ થોડું કડક બનાવવા માટે અમે નેશનલ કમાન્ડોને અમે બોલાવ્યા. એને કેન્દ્ર સરકાર મંજૂરી આપીને નેશનલ સિક્યુરિટી કમાન્ડો પણ અહીંયા આવેલા છે. એ સિવાય આંતરરાષ્ટ્રીય દૃષ્ટિએ અમારા બોર્ડર વિસ્તાર, સરહદી વિસ્તાર અને કોસ્ટલ એરિયામાં કોઈ પણ ઘૂસણખોર ના થાય, કોઈ પણ અનવોન્ટેડ ઇન્સિડન્ટ ના થાય એના માટે અહીંના army, coast guard, air force, navy, border security force બધાને અમે સજાગ કરેલા છે. એમની સાથે એક મિટિંગ પણ રાખવામાં આવ્યું, બધાના વડા આવ્યા અને પછી જોઈન્ટ ઇન્ટેલિજન્સ મિટિંગ પણ રાખવામાં આવ્યું, એક જોઈન્ટ કંટ્રોલ રૂમ પણ અમે ખોલવામાં આવ્યું. એટલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સિક્યુરિટી દળો સાથે મળીને અમે કામ કરીએ છીએ અને મને આશા છે અહીંયા કોઈ પણ ના થાય અને લોકો વિશ્વાસથી માની શકાય.
સર, વાઇબ્રન્ટની સાથે એમઓયુ એક સિક્કાની બે બાજુ કહેવાતી હોય છે, પણ સામે સામે સવાલો પણ ઊભા થતા હોય છે. વાઇબ્રન્ટ, એમઓયુ, આંકડાઓની માયાજાળ, શું કહેશો આપ?
આંકડાની માયાજાલ રહેવાના, ભૂતકાળમાં પણ રહ્યો, આવતીકાલમાં પણ રહેશે. એમાં હું માનું છું કદાચ એક ઉદ્યોગ શરૂ કરવા માટે પછી ગમે તેમ રીતે એમાં ના શરૂ કરી શકાય. ઘણા લોકોનો એમાં ઈચ્છા છે, ગુજરાતના લોકો, ઘણા લોકોની ઈચ્છા છે ઉદ્યોગ શરૂ કરવા માટે, એટલે એમાં ઇન્ટેન્શન રજૂ કરે છે, એમાં કોઈ ખોટું નથી. પછી એમાં શું બિઝનેસ છે, બિઝનેસ પ્લાન શું છે, એને અમલ કરવા માટે કેટલા પૈસા જોઈએ, કેટલું મૂડીરોકાણ જોઈએ, પોતાનું પૈસા કેટલું રાખવાનું, બેંકનું ધિરાણ મળી જશે કે કેમ, ઘણીવાર અરજી કરે છે મળતા નથી. બેંક મૂડીરોકાણ પછી બેંક ધિરાણ, પછી જીઆઈડીસીમાં શેડ મેળવવાનું, જમીન મેળવવાનું, મંજૂર લેવાનું, એન્વિરોન્મેન્ટલ ક્લિયરન્સ લેવાનું, પછી એમાં મશીનરી ઇમ્પોર્ટ કરવાનું, રાખવાનું, it is a very long process. એટલે બધા ઇન્ટેન્શન જાહેર કરે એ બધા ઉદ્યોગ એમાં સમયમાં શરૂ ના કરી શકાય, એટલે ચર્ચા તો રહેવાના. પણ આના લીધે એકવાર ઇન્ટેન્શન શરૂ થાય, એમના મનમાં હોય છે, ભાઈ હું એમઓયુ શરૂ કરે છે, થોડું તો કરવું પડે, થોડું તો કરવું પડે. અને સરકાર તરફથી પણ એમાં બારાબાર ક્વેશ્ચન પછી પૂછવામાં આવે છે, તમે એમઓયુ સહી કર્યા, શું થયું એમાં? તો જમીન લઈ લીધા, એને થઈ ગયું, મૂડીરોકાણ થયું, શેડ બાંધ્યા, મશીન ઇમ્પોર્ટ કર્યા, કેવી રીતે કરવાનું? એટલે એક દૃષ્ટિએ વ્યક્તિગત અને બીજી દૃષ્ટિએ સરકાર પણ પોતે મળીને કામ કરવા માટે એક વાયા મીડિયા છે. પણ એનો અર્થ એવું નથી બધું એમઓયુ ખોટું છે અથવા બધું એમઓયુ ઉદ્યોગમાં કન્વર્ટ થઈ જાય, એવું તો ના બને. પણ એકવાર આપણી પાસે ઇન્ટેન્શન આવી જાય, એટલીસ્ટ આપને ખબર પડે ગુજરાતમાં આટલા ઉદ્યોગપતિઓ 20,000 અથવા 10,000 ઉદ્યોગ શરૂ કરવા માટે લોકો પોતે તૈયારી બતાવેલા છે. એમાં કેટલું કન્વર્ટ થાય એ અમારા માટે લાભ છે.
સર, આ વખતે શું કહી રહ્યા, જે રીતની દરખાસ્તો આ વખતે વિશેષ સાવચેતી રાખવામાં આવી રહી છે, આ વખતની દરખાસ્તોને જો આપણે જોઈએ તો સેક્ટર વાઇઝ કયા પ્રકારે દરખાસ્તોની રોકાણો માટે ઉદ્યોગપતિઓ, ઉદ્યોગોએ કેવો પ્રકારનો પ્રતિભાવ, કેવો પ્રકારનો પ્રતિસાદ બતાવ્યો છે?
એમાં આ વર્ષે મોટા ભાગે સ્મોલ અને મીડિયમ ઇન્ડસ્ટ્રીઝ, નાના અને મધ્યમ ઉદ્યોગમાંથી ઘણા બધા અરજીઓ આવેલા છે. એમાં તો જીઆઈડીસી વિસ્તારમાં શરૂ કરવા માટે 8,900 એપ્લિકેશન આવેલા છે અને જીઆઈડીસી વિસ્તાર સિવાય પોતપોતાના જમીન હોય, જમીન લઈને એમના ગામમાં અથવા એમના ઘરે કામ કરવા માટે લગભગ 5,800 અરજીઓ આવેલા છે. એમાં તો એ સિવાય મોટા ઉદ્યોગો 3,699 આવેલા છે. મોટા ઉદ્યોગમાં અગ્રો ફૂડ પ્રોસેસિંગમાં 208, એનિમલ હસબન્ડરી ડાયરીમાં લગભગ 85, એન્વિરોન્મેન્ટ એન્ડ ફોરેસ્ટમાં ઇકો ટુરિઝમમાં 107, એજ્યુકેશનમાં 55, પોર્ટ અને પોર્ટ બેઝમાં 90, રિન્યુએબલ પાવરમાં 87, રૂરલ ડેવલપમેન્ટમાં 320, ટેક્સટાઇલ અને અપેરલ્સમાં 142, અર્બન ડેવલપમેન્ટમાં 965, એવું મળીને બીજા થોડા સેક્ટર છે, મળીને કુલ 3,699 અરજીઓ આવેલા છે. એનું ચકાસણી અત્યારે ચાલુ છે. અમુક કદાચ રિજેક્ટ કરવું પડે, એમાં તો કોઈ વિગત વગર ના હોય, રિજેક્ટ કરવું પડે. પણ મને લાગે છે એ અમારી લક્ષ્યાંક છે 20,000 કરતાં વધારે ઇન્ટેન્શન લેવાનું, એ આવતા 2 દિવસમાં પૂરું થઈ જશે.
સર, વાત કરીએ આ વખતે જે સીઈઓ કોન્ક્લેવ એક નવો જ કન્સેપ્ટ આવી રહ્યો છે આ ઉજવણીની સાથે, કેટલો ફાયદાકારક રહેશે અને આખરે એમાં શું ચર્ચા છે?
દર વર્ષે અમે વાઇબ્રન્ટ gujarat પછી, મીટ પછી જુદા જુદા સબ્જેક્ટમાં સેમિનાર રાખીએ છીએ. એમાં તો એ સેક્ટોરલ સેમિનાર, એમાં એજ્યુકેશનમાં, હેલ્થમાં, પછી ઉદ્યોગમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, એનર્જીમાં. આ વર્ષે અમને એવું લાગ્યું એમાં તો ભાઈ, થોડા અલગ રીતે ચર્ચા કરીએ. એમાં તો અલગ સબ્જેક્ટ સિવાય સીઈઓ એટલે આખું આખું સમગ્ર વિસ્તાર માટે એ લોકો ચર્ચા કરશે, સમગ્ર સબ્જેક્ટ ઉપર ચર્ચા કરશે, પર્ટિક્યુલર સેક્ટર નહીં. એટલે સીઈઓ જુદા જુદા સેક્ટરમાંથી આવશે. ઇનાગ્યુરલ સેક્શનમાં તો બધા સીઈઓ આવે છે, એમને લાભ કેમ ના લઈ શકાય? એમને પોતે બોલાવીને એમના ઉદ્યોગમાં એ લોકો સક્સેસ થયા, કેમ સક્સેસ થયા, એનું શું સ્ટ્રેટેજી હતું, એમનું નેતૃત્વ શું છે, એટલે સક્સેસફુલ બિઝનેસ કરવા માટે શું શું કેરેક્ટર જોઈએ, એના માટે પણ એક ચર્ચા થશે. સાથે સાથે ગ્લોબલ સીઈઓ આવે છે, એટલે ભારત દેશને ગ્લોબલ વિશ્વમાં એક અત્યારે તો ડેવલપિંગ કન્ટ્રી તરીકે માનીએ છીએ, એનામાંથી થોડું એક એક સ્ટેપ આગળ જઈને કેવી રીતે ડેવલપ કન્ટ્રી બની શકાય, એના માટે શું વ્યવસ્થા કરવું પડે, શું પોલિસી ચેન્જીસ જોઈએ, શું રિફોર્મ જોઈએ, એના માટે પણ ચર્ચા કરવામાં આવશે.
સર, વાત કરીએ કેટલાક નવા ક્ષેત્રોની. ડિફેન્સ પ્રોડક્શન બાબતે પણ હવે gujarat પહેલ કરી રહ્યું છે, એમાં કયા પ્રકાર આગળ વધવામાં આવશે અને કેવી રીતે આખું આયોજન હાથ ધરવામાં આવશે?
હંમેશા gujarat આગળ છે. એમાં તો ટેક્સટાઇલમાં gujarat આગળ હતું, ફરીથી આગળ આવે છે. એટલે નવા ઇન્ડસ્ટ્રી તરીકે હવે ડિફેન્સ પ્રોડક્શન કેન્દ્ર સરકાર પોલિસી લિબરલાઇઝ કરેલા છે. આપની પાસે કચ્છ વિસ્તાર, ધોલેરા વિસ્તારમાં જગ્યા છે, મોટા પાયામાં દરિયા પણ મળે છે. એટલે ડિફેન્સ ક્ષેત્રમાં અહીંયા કોઈ પણ તૈયાર કરવાનું તો લાયકાત જગ્યા છે gujarat. એટલે કદાચ ટેસ્ટિંગ માટે જગ્યા હોય તો કચ્છમાં આપી શકાય. કોઈ ન્યુક્લિયર ટેસ્ટ, ન્યુક્લિયર સબમરીન બનાવવાનું હોય તો પણ કોઈ પોર્ટ આપની પાસે છે, હજીરામાં છે, એલએનટી તૈયારી બતાવેલા છે. કોઈ વિમાનનું ભાગ બનાવવાનું હોય પણ નયા એરપોર્ટ આવે છે ધોલેરામાં, અમે આયોજન કરીએ છીએ, ત્યાં કરી શકાય. એટલે અમે એમાં આમંત્રણ આપ્યા. એમાં તો અમારા વાઇબ્રન્ટ gujaratના રોડ શો, ફોરેન અને નેશનલ રોડ શોમાં આમંત્રણ આપ્યા. એ સ્વીકારીને અમુક મોટા કંપનીઓ તૈયારી બતાવેલા છે. એમાં એરબસ, બોઈંગ, પછી તોપ બનાવવા માટે લોકહીડ, એ પણ થોડા એરફોર્સના છે, એલએનટી, મહિન્દ્રા, ભારત ફોર્જ, આવા કંપનીઓ થોડા આગળ આવેલા છે. એટલે એમને થોડું એમની સાથે ચર્ચા કરીએ, એમને શું જોઈએ, પોલિસીમાં શું ચેન્જ જરૂર છે. એક બાજુ તો લેન્ડ, એ સિવાય બીજા શું સગવડ આપવાનું છે, એ ચર્ચા કર્યા પછી એટલા માટે એક સેમિનાર છે આ વખતે ડિફેન્સ પ્રોડક્શન માટે. એના માટે ડિફેન્સ મિનિસ્ટર પોતે આવે છે, ભારત દેશના defence minister. First time defence વિશે સેમિનાર પણ રાખવામાં આવેલા છે, એનો પોલિસી પણ એનાલિસ કરવાના આવે છે. એ ચર્ચા કર્યા પછી થોડું આપને ખબર પડે ડિફેન્સ એરિયામાં ઉદ્યોગને આકરણ કરવા માટે, અટ્રેક્ટ કરવા માટે શું કાર્યવાહી કરી શકાય, એટલે રાજ્ય સરકારને થોડું એનામાંથી થોડુંક માહિતી મળશે.
સર, પ્રવાસી ભારતીય દિવસમાં કયા પ્રકારની મહત્વની ઘટનાઓ રહેશે અને એ કઈ રીતે આયોજન પાડાશે?
પ્રવાસી ભારતીય દિવસમાં આ વખતે લગભગ 5000 ડેલિગેટો આવવાના છે. એ પૈકી 50% અમારા ગુજરાતી લોકો બહાર રહે છે, એ લોકો પણ રહેવાના છે. મહત્વના છે દાંડી કુટીર, માઉન્ટ સાલ્ટ માઉન્ટ બનાવવામાં આવેલા છે મહાત્મા મંદિરમાં, એને વડાપ્રધાન હાથે ખુલ્લી મૂકવામાં આવે છે. એક પરમનન્ટ એક્ઝિબિશન અમારા માટે થઈ જશે. ગાંધીજીનું કલ્ચર, એમનું ચાઇલ્ડહુડ, પછી સાઉથ આફ્રિકામાં કેવી રીતે ગયા, હવે એ પહેલાં લંડનમાં ભણવા માટે કેવી રીતે ગયા, એમનું જીવન કેવું હતું, આવ્યા પછી કેવું હતું, કેવી રીતે મોહનદાસમાંથી મહાત્મા બન્યા, એના માટે એક્ઝિબિશન છે. એટલે એ એક્ઝિબિશન પણ ખુલ્લી મૂકવામાં આવે છે. એ સાથે સાથે બીજા બધા રાજ્યો કેવી રીતે એનઆરઆઈમાંથી ઇન્વેસ્ટમેન્ટ એટ્રેક્ટ કરી શકાય એના માટે 9 રાજ્યોમાંથી મુખ્યમંત્રીઓ પણ આવે છે. એટલે એ લોકો ચર્ચા કરશે, અલગ અલગ રીતે સેમિનાર થશે. એટલે આ અમારા માટે એક મહત્વનું ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ કહેવાય.
સર, મહેમાનો જે આવી રહ્યા છે ગુજરાતની પરંપરાને જોશે, ભોજન પણ ગુજરાતી રહેશે અને શાકાહારી રહેશે, આ પ્રકારની વાત છે, શું છે આખરે?
તમારી વાત સાચું છે, ગુજરાતી અને શાકાહારી અને બધા એન્જોય કરી છે અને વન્ય જીવનને સાચવી રાખીએ. Thank you.
Sir, અંતિમ પ્રશ્ન, વાત કરી એ પ્રમાણે ખૂબ મોટું આયોજન છે, વહીવટી તંત્રને ખાસું એવું કામે લગાવવું પડી રહ્યું છે. ડિસ્ટ્રિક્ટની વાત કરીએ તો એવું કલેક્ટરો પણ અત્યારે એ આયોજનમાં લાગી રહ્યા છે. લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક એના લીધે રોજિંદા વહીવટ પર અસર પડે, કારણ કે લોકોને કલેક્ટર ઓફિસ સુધી જવાનું હોય છે, કામગીરી એમની રોજિંદી હોય છે અને કહેવાય છે કે સમગ્ર રાજ્યમાંથી કલેક્ટરોને અત્યારે વાઇબ્રન્ટમાં લગાવવામાં આવ્યા છે, ડેપ્યુટી કલેક્ટરોને લગાવવામાં આવ્યા છે. શું કહેશો આ બાબતે?
કોઈ પણ ઉદ્યોગનું વાત કરીએ, છેલ્લી તો ડિસ્ટ્રિક્ટમાં જાય, એટલે આ વખતે કલેક્ટરને પણ થોડું લાગવું જોઈએ. પણ આટલું બધું મોટું ઇન્સિડન્ટ થાય, મોટું ઇવેન્ટ થાય છે, એમાં જિલ્લાના અધિકારીઓ પણ સંકળાયેલા હોય, પછી એમને પણ ખબર પડશે, કોઈ પણ અપ્રુવલ માટે આવે, મંજૂરી માટે કોઈ અરજી આવે, મંજૂરી આપવા માટે સરળ થશે. એટલે કલેક્ટરને થોડા વખત અમે ઇન્વોલ્વ કરેલા છે. રેગ્યુલર વર્ક પરહેપ્સ એક બે દિવસ માટે અથવા તો અઠવાડિયા પૂરતું થોડા એનું અસર પડ્યા હશે, પણ કલેક્ટર બધા એફિશિયન્ટ છે, કદાચ પછી પાછળથી એ લોકો સરભર કરી દેશે.
આભાર pandiyan સાહેબ. તો જે રીતે વાત કરીએ પ્રમાણે સીમા ચિહ્નરૂપ ઘટનાઓની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે અને એ